નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. પાવાગઢમાં તીર્થંકરોની મૂર્તિને ખંડિત કરી તોડફોડ થતા જૈન સમાજમાં રોષ વ્યાપક હતો. ગઈકાલે રાત્રે ઉચ્ચ કક્ષાની મિટિંગમાં તમામ માંગણીઓ સંતોષાઈ જતા આંદોલન પૂર્ણ થયાની જાહેરાત કરાઈ. જૈન સમાજના આંદોલનની પૂર્ણાહુતિ થઈ છે. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પર્વત પર આવેલી વર્ષો જૂની જૈન સમાજની પ્રતિમાઓ મહાકાળી મંદિર ટ્રસ્ટે તોડી પાડતા જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. રાજ્યભરમાં જૈન સમાજ દ્વારા આ મામલે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો. આ મામલે મંદિર ટ્રસ્ટ, જૈન સમાજના અગ્રણીઓ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક કરીને મૂર્તિઓ સ્થાપન કરવાની સૂચના આપીને વિવાદનો અંત લાવ્યા હતા. તેમ છતાં પણ ક્યાંય જૈન સમાજમાં ઘટનાને પગલે નારાજગી જોવા મળી રહી હતી, જેને દૂર કરવા માટે હર્ષ સંઘવીએ ફરીથી કોબા પાસે જૈન આગેવાનો સાથે બેઠક કરી હતી અને આંદોલનને સમેટવાની જાહેરાત કરી છે. જૈન આગેવાનોએ હર્ષ સંઘવી સાથે કોબા પાસે બેઠક કરી હતી. આ બેઠકમાં વિવાદને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ચર્ચા બાદ આંદોલન સમેટાયું હોવાની જૈન સમાજે સત્તાવાર જાહેરાત કરી છે અને સમાધાન થઈ ગયું હોવાની જૈન સંઘ જોગ નિવેદન બહાર પાડ્યું છે. પાવાગઢ પ્રસિદ્ધ યાત્રાધામ પર્વત પર આવેલી વર્ષો જૂની જૈન સમાજની પ્રતિમાઓ તોડી પાડતા જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની પ્રતિમાઓને ખંડિત કરી દેવામાં આવી હતી. આ મૂર્તિઓને પુનઃ સ્થાપિત કરવાની જૈન સમાજ તરફથી ઉગ્ર માંગણી કરવામાં આવી હતી. અગ્રણીઓએ આવેદનપત્ર આપીને આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો. પાવાગઢ, વડોદરા, સુરત અને બોમ્બે સહિત રાજ્યના અલગ અલગ સ્થળોએ જૈન સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ મામલે પાવાગઢ ખાતે તંત્ર, મંદિર ટ્રસ્ટ અને જૈન આગેવાનો વચ્ચે બેઠક કરવામાં આવી હતી અને વિવાદનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું.
જે જે આપણી ઈચ્છા મનમાં ધારેલી, તમને બધાને ખબર શું હતી?
આ બધી જ ઈચ્છાઓ, આ બધી જ આપણી માંગણીઓ, આપણે જે જે કહ્યું અક્ષરશઃ થોડાક અલગ સ્વરૂપની અંદરમાં અક્ષરશઃ બધું જ આપણું માન્ય રાખવાની અંદરમાં આવ્યું છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.